કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ડાભી દરબારના કુળદેવી શ્રી સાંકળેશ્વરી ચામુંડા માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી. કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી સાંકળેશ્વરી ચામુંડા માતાજીની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રામાં જાણીતા કલાકારો દ્વારા માતાજીના ગુણગાન તેમજ ગરબાનું રસપાન કરાવેલ, જેમાં બેન દીકરીઓ મન મૂકી માતાજીના ગરબા રમી હતી. આ શોભાયાત્રામાં અઢારે આલમના શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા, જેમાં શિહોરી હેમાણી પાટી ડાભી દરબાર પરિવાર દ્વારા સાંકળેશ્વરી ચામુંડા માતાજીના મંદિરનું નવનિર્માણ કરી એક દિવસીય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા રાખવામાં આવેલ, જેમાં હોમ હવન કરવામાં આવ્યા હતા, જેમાં દાનવીર દાતાઓ દ્વારા ખુલ્લા દિલે દાનની સરવાણી વહાવી લાખો રૂપિયાના ખર્ચે નવનિર્મિત શ્રી સાંકળેશ્વરી માતાજીનું મંદિર બનાવી ફોટો પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. તેમજ દિવસે પ્રતિષ્ઠાનું હવન તેમજ રાત્રે જાતર રમેલનું આયોજન કરવામાં આવેલ. તેમજ પંડિત જોશી દેવારામભાઈ નારાયણભાઈ કુંવારવાના આચાર્ય પદે તેમજ પંડિતો દ્વારા હોમ હવન શાસ્ત્રીય વિધિ પ્રમાણે પૂજા અર્ચના, વંદના, આરતી કરી યજ્ઞનો પ્રારંભ કર્યો અને હોમ હવન દરમિયાન જવ, તલ ને ઘી હોમવામાં આવ્યા ને ડાભી દરબાર સમાજની સાક્ષાત સ્વરૂપ શ્રી સાંકળાજ ચામુંડા માતાજીનું દિવસે હોમ હવન તેમજ રાત્રે જાતર રમેલનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. તેમજ સવારે વહેલા ઉગતા સૂર્યની સાક્ષીએ તેલ, ફૂલ, પુષ્પ ચડાવી માતાજીની જાતર પૂર્ણ થાય છે. મહોત્સવ પ્રસંગે ધર્મપ્રેમી જનતાએ ભોજન પ્રસાદ ગ્રહણ કરી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રતિષ્ઠા મહોત્સવને સફળ બનાવવા માટે હેમાણી પાર્ટીના તમામ આગેવાનો, યુવાનોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ડાભી ક્ષત્રિય રાજપૂત સમાજના કુળદેવી માં સાંકળેશ્વરી માતા, માં ચામુંડા માતાની આજે શિહોરી ડાભી દરબારો હેમાણી પાર્ટી દ્વારા ફોટો પ્રતિષ્ઠા કાર્યક્રમનું આયોજન કરેલું છે. માતાજીની શોભાયાત્રા રંગે ચંગે નીકળી છે. આખા ગામના દરબાર સમાજ, તમામ સમાજના લોકોએ આ કાર્યક્રમમાં, એટલે કે માતાજીના ફોટો પ્રતિષ્ઠામાં બધાએ સહકાર આપ્યો છે, ભાગ લીધો છે. માતાજી ચામુંડા માને, માં સાંકળેશ્વરી માતાજીને હું પ્રાર્થના કરું છું કે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ઉપર કાયમી માં ચામુંડાના આશીર્વાદ તમામ સમાજના લોકો ઉપર રહે એવી હું માતાજીને પ્રાર્થના કરું છું અને માતાજીની આ પ્રતિષ્ઠામાં નિમિત્તે ગામ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
ચામુંડા માત કી જય. આ સોકરજ માની પ્રતિષ્ઠા આજે રંગે ચંગે કરવામાં આવે છે અને બધા દરબારો વતી અમને બોલાવવા આવે છે. બધા ચાર પંડિતો, ચાર વેદના ચાર પંડિતો છે અને યજ્ઞની શરૂઆત હમણાં 10 વાગે થશે.
આપનું નામ?
જોશી દેવરામભાઈ નારાયણભાઈ કુમારવાળા.
કેટલા પંડિતો દ્વારા કરવામાં?
ચાર પંડિતો આવ્યા છે.
સવારે આજે જ કરવામાં આવી?
આજે જ, આજે જ.